ડોલવણ તાલુકાની રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગળત ખાતે ફાયર સેફ્ટીનો અભાવ. ગળત રેફરલ હોસ્પિટલમાં દેખાડા પૂરતી એક્સપાયરી ડેટ થયેલા અગ્નિશામક સિલિન્ડર સિવાય કોઈ સુવિધા નહીં. ડોલવણ તાલુકાની ગળત રેફરલ હોસ્પિટલ અહીં દરરોજ અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ ખાટલે મોટી ખોટ હોય તેમ ફાયર સેફ્ટીના નામે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો ઘાટ સર્જાયો છે. ગળત રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફાયર સેફ્ટી મામલે અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલમાં એક્સપાયરી ડેટ થઈ ગયેલા અગ્નિશામક સિલિન્ડર કચેરીમાં નજરે પડી રહ્યા છે, પરંતુ કોઈને બોટલ બદલવામાં રસ ન હોય તેમ જણાઈ રહ્યું છે. ગળત હોસ્પિટલમાં જ સરકારી તંત્ર તેમના જ ભવનોમાં અગ્નિશામક સાધનો અને એનઓસી લેવામાં લાપરવાહ જોવા મળી રહ્યા છે. હોસ્પિટલ બિલ્ડિંગમાં એક્સપાયરી ડેટના અગ્નિશામક સિલિન્ડર હોસ્પિટલમાં માત્ર દેખાવ પૂરતા અગ્નિશામક સિલિન્ડર જોવા મળી રહ્યા છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બનેલ આગની ઘટના બાદ સફાળું જાગેલું સરકારી તંત્ર ખાનગી ટ્યુશન ક્લાસીસ અને બિલ્ડરોને નોટિસ ફટકારીને કાગળ વિધિ આટોપી સંતોષ માને છે, પણ સરકારી હોસ્પિટલ પાસે ફાયર વિભાગની એનઓસી નથી કે કેમ હોસ્પિટલમાં જ એક્સપાયર થયેલ અગ્નિશામકની બોટલો જોવા મળે છે. જોકે હોસ્પિટલ સંચાલકોના આંખે મોતિયા આવ્યા હોય તેમ તેમની ઓફિસ બહાર જ એક્સપાયર થયેલ ડેટના લેબલ સાથે લટકતી અગ્નિશામક બોટલ જ નજરે નથી પડતી. જોકે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. ફાયર સેફ્ટીને લઈ કર્મચારી અને દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અગ્નિશામક બોટલો પર નવ જૂન બે હજાર ચોવીસ જૂની તારીખ નજરે પડી રહી છે અને હાલમાં સપ્ટેમ્બર મહિનો અડધો પૂર્ણ થવા આવ્યો છે, તેમ છતાં જવાબદાર દ્વારા બોટલો બદલવામાં આવી નથી. આગ લાગશે ત્યારે મોટી દુર્ઘટના બનવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તેથી કર્મચારી અને દર્દીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. સમયસર ફાયર સેફ્ટીની બોટલ બદલવામાં નથી આવી ત્યારે જવાબદાર સામે પગલાં લેવામાં આવે તે પણ જરૂરી બન્યું છે.